મિત્રો, સ્વાગત છે અમારા નવા બ્લોગમાં તમારું બધાનું. જય માતાજી, જય સોમનાથ. તો સવાર પડી ગઈ છે, અમે બધા ઉઠી ગયા છીએ. તો આજનું બ્લોગ અમે ગામડામાં શરૂઆત કરીએ છીએ. તો મારા પપ્પા ત્યાં જશે ઓફિસ અને અમે રહીશું અહીંયા ને અહીંયા. હવે ત્યાં નહીં જવાનું, બ્રશ કરવા જઈશું.
હાલો તો ઉપડો, હાલો બ્રશ કરવા. હાલો ધમા ચકડી.
હાલો બ્રશ કરવા.
હા
તો મિત્રો, હા, તો મિત્રો ફાઇનલી બ્રશ મળી ગયું છે. તમારે નહીં કરવાનું? બ્રશ કરને કાંઈ કે નહીં? હાલો પ્રતિક, ડોલ ભલે ડોલ.
ચલો ચલો જા દે હાલ.
ઓલા અમને ડોલ લાવો.
તું ડોલ વગર એમના બ્રશ ના થાય?
માથાનો
હાલ તો થાય પેલ બાજુ.
આ ડોલ લઈ જાય. હાલો બધા,
લ્યો હાલો, હવે સેનાપતિ આવી ગયા છે.
હાલો સેનાપતિ.
સેનાપતિ હવે.
ક્યાંય બ્રશ કરી
તો હવે શું કરવાનું? હે હે તો હવે હાલો વાટકા ચમચી ગોતો.
હા તારે વાટકા ચમચી ગોતવી.
હાલો મોબાઈલ મૂકો.
હવે આપણો જો
હા મૂકી દે હેઠો, વાંધો નહીં. અમારો બ્લોગ જો, આપણો બ્લોગ જોવો એમ કે.
આવા તો तो गाइस, तो अभी हम जाने वाले हैं की थैली ली।
કિતના રૂપિયા કી દૂધ કી થેલી?
10 રૂપિયા.
કેટલા પાછા આવશે?
10 કેટલી? બે લાવની.
બે લાવવાની?
એક
હા સડાઈ દે પાટલું હરખું.
તમારી ઘરે આવી ગઈ.
તો ચલો મિત્રો, દાણા વાગે ગયા 6:45.
અલે
અમે જઈશું હવે.
વિચારજો,
ચલો મિત્રો જઈએ ઓફિસમાં. અને હવે બરોબર કમ્પ્લેન ના આવી જોઈએ.
હા
તને ગમે તે કે ચીંટ્યો ફીંટ્યો જે બી કે બરાબર, કારણ કે તારે નહીં કહેવાનું.
મેં કઈ કીધું એને.
હા નામ તું જ બગાડ. આ ઊંસા કોને કર્યા તારે?
હા
અંદર તારા હાલવાનું, પછી એમનો વાક કાઢો નહીં.
વ્લોગમાં કે છે
હા
આવી ગયો ને વાકમાં. આપણે ના આપણે
તમારા લીડર તમને કે એ પ્રમાણે ફોલો કરવાનું, બરાબર? આ તમારા લીડર. હા
ઓરો લીધે. હાલો ગરો.
ચલો જય ભોલે.
જય ભલે
ચલો જય માતાજી.
જય માતાજી, જય માતાજી.
વાપસ જાય
ચલો મિત્રો મળીએ ફરીથી.
નવા બ્લોગમાં.
2 મહિના પછી.
જય ભગવાન કહેવાય.
હા
જય ભગવાન. એક મહિના પછી.
જય સોમનાથ.
જય
Bye bye, tata.
બાબા, ટાટા, ગુડ નાઇટ.
ચલો તાણા મળીએ. આવવાનું લગ્નમાં કે નહીં આવવાનું?
નક્કી નહીં બહુ કે નક્કી નહીં બહુ.
આવવાનું ને? હા હાલો જેવું થાય બરાબર તો લેવા આવી જઈશું નકર. બરોબર?
ના ના, લઈ ના જતા. ના
ના ના બાપા,
ઓકે ચલો.
લઈ જશે.
આવે નહીં.
ચલો મિત્રો, તો હનુમાનજી મહારાજના દર્શન કરી લઈએ અને પછી વધીએ આગળ. આજના દિવસની શુભ શરૂઆત થઈ ગઈ છે દાદાના સાનિધ્યથી. જય બજરંગબલી. ગાઈસ, સો ગાઈસ, પહોંચી ગયા છે હવે ગામડેથી ઘરે ઓફિસ આવી અને આ થેલાનો વજન તમે જુઓ, એટલો હેવી છે.
દેખાડો ખરા, હવે તો દેખાડો, આમ હાથમાં તો આવો.
આમ પકડ દે.
શું કહેવાય નહીં?
જીઓ તાણે ને તાણે આટલો વજન હતો અને આવ્યો ને તોય આટલો વજન.
પથરો ભર્યો અંદર.
5 કિલો ચોખા અંદર
બાપા ઉઠકી.
કાઢ, એ જ છે ને. તો મિત્રો 100 વાગી ગયા છે અને હવે પાછો આનંદભાઈની પરીક્ષા ચાલુ થઈ ગઈ છે અને આવી ગયા છે, બરોબર ને?
હા, બરોબર બરોબર.
કેટલા પેપર હે હવે?
હવે ત્રણ પેપર.
હા, ચીયું હતું.
આજે ઇકોનોમિક્સ, સ્ટેટિસ્ટિક, કાલે ઇકો.
ચલો સરસ. સ્ટેટિસ્ટિક, ઇકો. ચલો મિત્રો, ઇકો હતું આજે, હવે કાલ સ્પીકર હશે.
આ બધું કઈ જતું લેવાનું.
એ બધું આવી ગયું અંદર. ચલો મસાલો બસાલો આવી ગયો હે, લસણ આવી ગયું હે. શું લે યાદ કરાવે?
આલુ પર આપો.
ના ના, નહીં ખાવ, ખાઓ તમે બધા.
એક દી ખવડાવ્યું તને, એમાં શું હે?
એટલું રસ લાયા તા 150 રૂપિયાનો.
કોણ એ નહીં ખબર, એ મને નહીં ખબર.
એ તો એમના મહેમાન બોલાયા એટલે કે તારા હાથે નહીં લાયા.
હાથે લાયા, મહેમાન હાથે લાયા, એમને હાથે લાયા મહેમાન.
માવા મલાઈ ગુલ્ફી કહેવાય, શું કહેવાય?
માવા મલાઈ ગુડ, મસ્ત, જોરદાર.
પણ ટેસ્ટ કેવો હે? એકદમ. આપણે પેલી લેવી ને પછી શું કહેવાય, પેલી ચી લેવી આપણે?
ઠીક હે.
શિખર હું હવે લે ભાસ્કા હે ને, હબ હબ. ચલો મિત્રો, 7 વાગી ગયા છે. ટાટા ડ્રીમ ઇલેવનમાં લગાવી દઈએ ટીમ. જો કરોડપતિ બની જવી તો જફા મારી મટે. મિત્રો વાગી ગયા છે 8 અને જો કાલ તો છે અમારા રાંધણ સઠ, એટલે આજ રાંધણ સઠ અને કાલ છે શીતળા સાતમ. તો અહીંયા જો બટેકા બાફા બેવરાઈ દીધો આનંદને, બરોબર. અને આપણે બીજું શું બનાવવાનું હોય
ઓલું આપણે
અત્યારે હાલનું તો ફુલેવર બનાવ્યું હોય અને રોટલો જો. હા હે, બીજું શું બનાવવાનું?
એવું હોય તો એક
બટ જો સવારે બટાકા ભાજી અને પૂરી ને રોટલો ને રોટલી.
હા બરોબર,
હું ને આનંદ બે રોટલી ખાધું, તમારો એટલે રોટલો.
હા રેડી થઈ ગયો.
લેવા લેતો.
હાલો આનંદે અહીંયા બધા બટેકા ફૂલ નાખ્યા. લો તો હું હાલતા હું લે તારો ઊભો ના તો પડી ગયા, ડખે કર્યું, ઊંધું થઈ ગયું. હા એક હાથે પકડા, ઊંધું થયું.
જો બટાકો
ના ના, બટેકો બચી ગયો.
આપો.
હા, માય 11 સર્કલમાં લાગી જાય એટલે કાલે આપણા ઘરે થાર.
અંજે આ સેલિબ્રિટી આપણને ના મળે એમ. ઇન્સ્ટાના સ્ટાર કહેવાય એ. આપણા જેવા યુટ્યુબ વાળા થોડા જેવા તેવા મળે. હે, એમની પાસે એની મને આઈફોન અને આપણા આવા સાદા ડબલામાં શું કેવું દીપા, આપણું શું આવે?
તમારો વધારે હો, મારી કરતા તમારો વધારે.
Bye, good night.
Early the next morning.
मुझको दे जाना माँ शीतला, तेरा धाम है सुहाना, तेरा नाम है सुहाना, तुझे पूजता जमाना माँ शीतला।
હેલો મિત્રો, જય સોમનાથ, જય માતાજી. મિત્રો જુઓ, આજે શીતળા સાતમનો દિવસ છે, તો અમે આવી ગયા છીએ અહીંયા ખોડિયાદેવીના મંદિર શીતળા માતાજીના દર્શન કરવા માટે. તો અમારો હંમેશા જુઓ શ્રીફળ વધારી છે. હવે વડિયાદેવના દર્શન કરવા માટે અને શીતળા માના દર્શન કરવા માટે અહીંયા આવી રીતે મંદિર છે. તો ચલો મિત્રો, વડિયાદેવના દર્શન કરી લઈએ.